નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર સીબીએફસી વિશેના ખૂબ જ અગત્યના પરીક્ષાલક્ષી પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જોઈએ. નંબર એક, સીબીએફસીનું પૂરું નામ શું છે? તો મિત્રો, Central Board of Film Certification સીબીએફસીનું પૂરું નામ છે. નંબર બે, સીબીએફસીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, પંદર જાન્યુઆરી ઓગણીસો અને એકાવનની સાલની અંદર સીબીએફસીની સ્થાપના કરવામાં આવી હતી. નંબર ત્રણ, સીબીએફસીના વર્તમાન ચેરમેન કોણ છે? તો મિત્રો, પ્રસૂન જોશી સીબીએફસીના વર્તમાન ચેરમેન છે. પ્રશ્ન નંબર ચાર, સીબીએફસીના પ્રથમ ચેરમેન કોણ હતા? તો મિત્રો, સી એસ અગ્રવાલ સીબીએફસીના પ્રથમ ચેરમેન હતા. પાંચ, સીબીએફસીની સ્થાપના કયા અધિનિયમ મુજબ કરવામાં આવી હતી? તો મિત્રો, સિનેમેટોગ્રાફ અધિનિયમ ઓગણીસો બાવન મુજબ સીબીએફસીની સ્થાપના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર છ, ભારતની પ્રથમ ફિલ્મનું નામ શું છે? તો મિત્રો, ભારતની પ્રથમ ફિલ્મનું નામ છે રાજા હરિશ્ચંદ્ર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે સીબીએફસી વિશેના કેટલાક ખૂબ જ અગત્યના પરીક્ષાલક્ષી પ્રશ્નો વિશે વાત કરી. તો મિત્રો, ફરીથી જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.